તો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોળી બટેટા અને ટમાટરનું શાક બનાવવાનું છે. પણ આજે ઋષિ છે મારો સન, એ શીખશે, શીખવાનું સ્ટાર્ટ કર્યું છે એણે. થોડું ઘણું આપણે છોકરાઓને પણ શીખવાડવું પડે. તો દીકરા, હવે ચોળીનું સ્ટાર્ટ કરવાનું છે.
તો શું કરવાનું?
તો સૌપ્રથમ આ ડીટિયા દેખાય તને કાળા કલરના?
હા, આગળ.
હા, આગળના અને પાછળના બે ડીટિયા કટ કરી અને લગભગ અડધો અડધો ઇંચના ટુકડા કરવાના છે. તો ફ્રેન્ડ્સ, છોકરાઓને પણ થોડી ઘણી રસોઈ શીખવાડવી જરૂરી છે, પણ ધ્યાન રાખવાનું કે હાથમાં ચાકુ બાકુ ન લાગે. તો અત્યારે તો રોટલી વણવાનો પાટલો છે, એના પર ભાઈ ચોળીના ટુકડા કરે છે. હજી નવું નવું છે એટલે થોડી ઘણી તકલીફ થતી હોય. તો આગળ પાછળના જે ડીટિયા છે આપણે કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જેટલા ડીટિયા છે, ચોળિયા લગભગ અઢીસો ગ્રામ જેટલી ચોળી છે અને અઢીસો ગ્રામ જેટલા બટેટા છે. તો રસાવાળું આજે આપણે શાક બનાવવાનું છે. રોટલા છે, ભાત છે અને રસાવાળું આપણે આ ચોળીનું શાક બનાવવાનું છે. અને ઋષિભાઈ એની તૈયારી કરી રહ્યા છે. આજે સન્ડે છે એટલે જમવાનું થોડું લેટ હોય. હવે એ ભાઈ કટિંગ કરી લે પછી આપણે જોઈએ આગળ.
આ થઈ ગયું બધું, બટેટા ચોળી કાપ્યું.
તો પાણી નાખે એની અંદર પેલા દીકરા. ક્યારે પણ શાકભાજી સુધારીએ ને દીકરા, તો પાણી નાખવાનું, કેમ કે બટેટા કાળા પડી જાય અને શાકભાજી જ્યારે ખેતરમાં હોય ત્યારે કેમિકલ નાખ્યા હોય એટલે પાણી નાખવાનું. બસ બસ.
બસ.
તો હવે લસણ લઈ લે અને હવે આપણે શાક વઘારવાનું સ્ટાર્ટ. હવે સૌપ્રથમ લસણ લઈ લે ને લસણને કૂટી લે.
એટલું બસ.
હા, બસ આઠ દસ કળી લસણ લેવાનું છે ફ્રેન્ડ્સ, અને એને બારીક વાટી લેજે, એકદમ પરફેક્ટ વાટજે, બાકી તને જ મોઢામાં આવશે. તો ફ્રેન્ડ્સ, એક તપેલીમાં તો આપણે ભાત મૂકી દીધો છે અને એક સાઈડ શાક રેડી થઈ રહ્યું છે અને ઋષિ બનાવે છે. અવાજ ના આવો છે દીકરા, બહુ ધીરે ધીરે વાટવાનું. પીસાઈ ગયું? પીસાઈ પીસાઈ ગયું?
પીસાઈ ગયો મમ્મી લસણ.
અચ્છા, ઠીક છે. ગેસ ચાલુ કરી દે.
તેલ નાખું ના પેલા?
હા, તો છ એક પાવડા તેલ એડ કરી દે.
છ પાવડા.
હમ આપણો પાવડા નાના છે ને દીકરા. અને ચોળીના શાકમાં ને અમુક શાકમાં છે ને બેટા, તેલ થોડુંક વધારે હોય તો જ ભાવે, બાકી એનો ટેસ્ટ એકદમ ફિક્કો લાગે.
પાંચ, છ, બસ કે હજી નાખું?
જોવા દે મને. તેલનો પાવ બંધ કરી દે કે તેલનો ડબ્બો બંધ કરી દે પેલા, ઢોળાઈ જશે.
બસ.
બસ, થઈ રહેશે. તો તેલ ગરમ થાય પછી લસણ નાખવાનું છે અંદર.
આદે લઈ લો.
ચાલશે.
જોઈ લે તેલ થયું છે કે નથી થયું.
તેલ થઈ ગયું. સ્લો રાખો કે ફાસ્ટ રાખો?
સ્લો કરી દે, લસણ બળી જશે બાકી. હા હવે હા હવે લસણ નાખો અને હલાવી દે એકદમ પરફેક્ટ.
નાખી દો. ઉડે હાથમાં.
હા તો હાથ ધ્યાન રાખવો પડે ને બેટા, રાંધીએ તો દાજીએ થોડા ઘણા.
બસ તું નાખું.
હા બસ હવે જો આવી રીતના કરી ઉપર હું એકવાર નાખીને બતાવું પછી તું નાખજે, ઉપર દાજી જઈશ. આવી રીતના નાખ અને હાથ તરત બારે લઈ લેવાનું, પાણી નિતારીને નાખવાનું, પાણી નિતારીને નાખ. બહુ પાણી હારે નાખીશ તો પછી એના છાંટા તારા હાથમાં પાછા રિટર્ન ઉડશે.
હા, નાખી દીધો હવે.
હા હવે જે મસાલા આપણે રેડી લીધા છે ને, હા તો જો એની અંદર શું છે પેલા બોલતો જા.
હા, બધા નાખી દો. મીઠું, હળદર, મરચાંનો ભૂકો અને ધાણા જીરું
સ્વાદ, હા જો સ્વાદ, જો સાંભળ સાંભળ, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, અડધી ચમચી હળદર છે, બે ચમચી કાશ્મીરી મરચું છે ને એક એક ચમચી ધાણા જીરું છે.
ને બે
તો તીખાસ આપણે આપણા પ્રમાણે કરવાની છે. મસાલા એડ કરી દઈએ પેલા, ઉપર નાખી દે બધું બેટા. ને આ ટમાટર છે એ એડ કરી દે.
ટમાટર.
ટમાટર એક લીધું છે ને બારીક કટ કરી દીધું છે. હવે આ પેલા બધું નીચે મૂકી દે, કિચન ખાલી કરી નાખ, કિચન ચોખ્ખું લૂછતા જવાનું હારો હાર. હવે આને હલાવી દે, ગેસ થોડોક ફાસ્ટ કરી દે. હમ નીચેથી હલાવ એટલે લસણ ઉપર આવી જાય. અને ભાત ભાતનો ગેસ બંધ કરી દે, ભાત થઈ ગયો છે. હમ નીચેથી વ્યવસ્થિત હલાવો એટલે મસાલો વ્યવસ્થિત મિક્સ થાય. ગેસ ફાસ્ટ કરો દીકરા.
હા,
તો વ્યવસ્થિત શાકને હલાવી લે અને સોતરવા દે જરાક, થોડીક વાર થાળી ઢાંકી દે ને
થઈ ગયો. હવે
બસ, અને બે મિનિટ સોતરવા દે. પછી આપણે એક ગ્લાસ પાણી નાખી અને હા ચેક કરી લે. એક અટકા સાણસી લેવાની બેટા, થાળી ગરમ હોય ક્યારેક દાઝી જવાય.
સુગંધ મસ્ત આવી રહી છે.
સુગંધ મસ્ત આવે જ ને. તો આપણા સાદા સિમ્પલ મસાલા હોય છે દીકરા, આપણા ગુજરાતીઓમાં કોઈ ગરમ મસાલા નથી વપરાતા. તો હા જો સોતરાઈ ગયું ને, હવે થોડું થોડું પાણી નાખ, પેલા અડધો ગ્લાસ નાખ, બસ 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 બસ, હલાવી લે, ગેસ ફાસ્ટ રાખ થોડું.
પાણી નાખો.
હા હવે બીજો અડધો ગ્લાસ એડ કરી દે. ભાતમાં ખાવું છે એટલે આપણે એક ગ્લાસ પાણી નાખવાનું, ખાલી સૂકું બનાવવું હોય તો થોડુંક જ નાખવાનું. બસ બસ હવે વ્યવસ્થિત હલાવીને એક ઉકાળો આવવા દે.
હા, ઉકાળો આવી ગયો મમ્મી. હવે
હા હવે કુકરનું ઢાંકણું ઢાંકી દેવાનું છે આપણે, જો પાછળ પડ્યું છે.
ક્યાં રાખ્યું?
પેલા સીટી કાઢી લે છે, તને બંધ કરતા નહીં ફાવે. રિંગ બરાબર છે કે નહીં ચેક કરી લેવાની. હવે ઢાંકણું લગાડી દે પેલા. હવે ઊભા રે ઊભા રે ઊભા રે, હા દબાવીને કરવાનું ને. હવે સીટી લગાડી દે એના પર.
થઈ. હવે કેટલી સીટી પાડવાની?
ત્રણ સીટી જ આપણે પાડવાની છે ખાલી, વધારે સીટી નથી પાડવાની.
ગેસ ફાસ્ટ રાખો.
ફાસ્ટ ગેસ પર ત્રણ સીટી.
ગાડી નાખી લેવાનું.
તો ગેસ બંધ કરી દે, ત્રણ સીટી પડી ગઈ દીકરા.
શાક રેડી આપણું.
હા, શાક રેડી. હા, તો હવે કુકર ઠંડુ થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું. ગરમ કુકરમાં ખોલીશ તો શાક કાચું રહી જશે, એટલે જ્યાં સુધી કુકર ન ઠંડુ થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું.
હા,
ચેક કર બેટા, કુકર ઠંડુ પડ્યું, સીટી ઊંચી કરીને જોવાનું. હા, જો હવા નીકળી ગઈ ને હવે તો હવે કુકર ખોલવાનું ધીરેથી, મોઢું દૂર રાખવાનું, ક્યારેક બાફ લાગી જાય. ઓકે, હવે ચમચાથી ચેક કર બટેટા નીચે ચડ્યા છે કે નહીં. બટેટામાં ધીરેથી, હા વેરી ગુડ, ચડી ગયા છે.
ચડી ગયું.
તો હવે એક કામ કર, થોડી કોથમીર નાખી દે, સ્પ્રિંકલ કરી દે. આપણું શાક તો રેડી થઈ ગયું છે એકદમ. અને થાળી રેડી કરો, આની અંદર શાક લઈ લે. થાળી રેડી કરવાની છે આપણે. તો ફ્રેન્ડ્સ, આ આપણે છૂટો ભાત બનાવીએ છીએ મોસ્ટલી, ક્યારેક કુકરમાં બનાવીએ છીએ. તો છૂટો ભાત બનાવવાની પણ આપણે રેસીપી મૂકશું, કેમ કે કુકરમાં તો બધાય બનાવે છે અને છૂટો જ્યારે મૂકીએ ત્યારે ઘણાનો નીચેથી દાજી જાય છે. જો હવે રોટલો બનાવ્યો છે, રોટલો પણ લઈ લે. થાળી આપણે કેવી રીતના મૂકવાની એ પહેલાં જોવાનું. તો બાજરાનો રોટલો છે, ડુંગળી લઈ લે ખાવા માટે હારે, ડુંગળી કાંદા.
શું લઈ લો?
તો ફ્રેન્ડ્સ, ડુંગળી જે ભાંગીને ખાવાની મજા આવે છે, એ કાપીને નથી આવતી. તો બે ઘામાં તો ભૂકે ભૂકો કરી નાખ્યો ડુંગળીનો. તો ડુંગળી લઈ લીધી છે અને દહીં અને શાક, દહીં સાઈડમાં જ મૂકી દે. હા, અને શાક લઈ લે બસ. તો ફ્રેન્ડ્સ, આજનું શાક તો ઋષિએ બનાવ્યું છે, દેખાવમાં તો ખૂબ મસ્ત દેખાઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, ભાત છૂટો બનાવ્યો છે, ક્યારેક એની પણ આપણે રેસીપી બતાવશું. અને દહીં લઈ લીધું છે, ડુંગળી છે અને બાજરાનો રોટલો છે. મુંબઈમાં છે એટલે નાની સાઈઝનો રોટલો બનાવે છે, બાકી દેશમાં તો મોટા હોય રોટલા. તો ઋષિ ટેસ્ટ કર હવે શાક કેવું બન્યું છે. એણે જ બનાવ્યું છે ને એણે જ ટેસ્ટ કરવાનું છે. મસાલા આપણે કર્યા છે, પણ અમુક લોકોના હાથમાં કે ને કે હાથનો ટેસ્ટ હોય છે ભાઈ. તો ફ્રેન્ડ્સ, જો આજની આજની રેસીપીનો વિડીયો તમને ગમ્યો હોય, જે મારા ઋષિએ બનાવ્યો છે, તો પ્લીઝ ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને જો subscribe ન કરી હોય તો સાથે જ subscribe કરી લેશું. ફરીથી એક નવી રેસીપીમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.